દુનિયામાં ઘણી એવી જગ્યા છે જ્યાં મોત રાહ જોતું હોય છે. આવી જ એક જગ્યા છે આફ્રિકાના કેમરૂનમાં, જે જગ્યાને દુનિયાભરમાં TheBadLuck નામથી ઓળખવામાં આવે છે. આ તળાવની આસપાસ રહેનારા લોકોના જણાવ્યા અનુસાર અહીં આત્માઓ વાસ કરે છે. સાંજે સૂરજ ઢળ્યા બાદ કોઈ અહીં ફરકતું પણ નથી. આ વાત છે લગભગ 1986ની, જ્યારે આ તળાવે 1746 લોકોનો જીવ લીધો હતો. આફ્રિકાની લોકલ ભાષામાં તળાવને nyos તળાવ પણ કહેવાય છે, જે એક જ્વાળામુખીના ક્રેટર પર બનેલું છે. એટલા માટે અહીં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધારે જોવા મળે છે, જેના કારણે જ 1000થી વધુ લોકોના જીવ ગયા હતા. ઘટના કંઈક એવી હતી કે 21 ઓગસ્ટ 1986માં તળાવની અંદર મોટી માત્રામાં કાર્બન ડાયોક્સાઇડ ગેસ જમા થયો હતો. બાદમાં એક વિસ્ફોટ થયો અને તળાવની આસપાસ કાર્બન ડાયોક્સાઇડ ફેલાઈ ગયો. એવું કહેવાય છે કે આ ગેસ ફેલાવાને કારણે 1746 લોકોના જીવ ગયા હતા. સાથે જ 3000થી વધુ જાનવરો પણ મૃત્યુ પામ્યા હતા. પરિણામે આ તળાવને આજે પણ મોતનું તળાવ કહેવાય છે.